અમરેલી પાસપોર્ટ વેરિફિકેશન કેન્દ્રના અધિકારી અરજદારોને વારંવાર ડોક્યુમેન્ટમાં કંઈકને કંઈક ભૂલ કાઢી અરજદારોને ધક્કે ચડાવી રહ્યા છે. અધિકારી અરજદારોને એક જ વખત પૂરતું માર્ગદર્શન કે માહિતી આપતા નથી, જેથી વારંવાર અરજદારોને ડોક્યુમેન્ટમાં સુધારા માટે ધક્કા થઈ રહ્યા છે.
लिए रुका हुआ है।
हाँ सर बोलिए, इनका तीन बार हुआ, क्यों नहीं हुआ? तीन बार तक ये भाई ने तीन बार आ चुके हैं, तो क्या
तीन बार नहीं है ये भाई,
दूसरी बार आया।
दूसरी बार।
भाई अपॉइंटमेंट लिया, इनको पेपर एड के लिए लिखा था, नेम चेंज के डॉक्यूमेंट रिक्वायर्ड थे। ये एक पेपर एज में आज दूसरा अपॉइंटमेंट लिए तो एक पेपर में ही दोनों एड दे दिया।
हम्म आपने बोला था पहले पहले ऐसा?
बोला था
हिंदी में और इंग्लिश में और हिंदी में, गुजराती में और इंग्लिश में, दोनों में देने को बोला था।
बोला था ये सिर्फ गुजराती में एक एड देख लेके आए।
मैं समझा एक ही न्यूज़पेपर पे देना है।
वो बोल अच्छी तरह आप मिसगाइड कर रहे हो बार बार।
मिस गाइड मैं थोड़ी कर रहा हूँ।
नहीं,
अब इनको नहीं समझ में आया तो इनको पूछना चाहिए ना, मेरा काम तो बताना था।
अब मेरे को ये बता दीजिए सर, अभी दूसरे पेपर में मेरे को कौन सा ऐड देना है, इंग्लिश में देना है, गुजराती में देना
अब इनको नहीं समझ आया तो मैं बताऊंगा ना।
सर ये सारे लोग बार बार आ रहे हैं, एक हो तो मानते,
है?
कोई नहीं आया हुआ, बार बार आया हुआ, कोई नहीं आया।
ये भाई भी तीन बार आ रहे हैं, ये भाई तीन बार आ रहे हैं।
मेरा एप्लीकेशन डेट देख लो आप।
इनका आधार कार्ड की जेन्युइननेस के लिए बैठा है और ये यहाँ क्यों आ रहे हैं जबकि
इनको रीजन बताते ही नहीं, रीजन क्या है वही नहीं पता चल रहा है, क्या करें।
देखो आप वही बोल रहे हैं कि बता नहीं रहे आप।
पहली पहली बार आया ना, ये ऐसा बोला कि मेल में आ जाएगा, क्या इश्यू है, बराबर है, मेल में आ जाएगा, पुलिस इश्यू है, वहां पर गया तो भी ये, ये सात में छः छः सात की एप्लीकेशन है, सातवें महीने की,
आधार कार्ड आधार कार्ड के लिए रुका हुआ है इनका आधार कार्ड की जेन्युइननेस के लिए। हाँ वो मुझे दिख रहा है एप्लीकेशन कब की है आपकी।
सर तो मेरे को बोलते मेरे को क्या करना है दूसरे अखबार में, इंग्लिश में देना है, गुजराती में, दोनों में देना
छः सात दो हजार तेईस। अब
एक मिनट इनका
है?
मेरे को सर क्या करना है वो बता दो आप।
सेटअप आपको।
તમારું નામ શું
મારું નામ મનીષભાઈ લિંબાસિયા છે, ગામ મારું ગયણી.
અને અહીંયા પાસપોર્ટ ઓફિસે અમરેલી શું લેવા આવ્યા તમે?
વેરિફિકેશન માટે ડોક્યુમેન્ટ આપી દીધા અને એક વર્ષ થવા આવશે હમણાં. છ સાત બે હજાર ત્રેવીસના રોજની મારી એપ્લિકેશન હતી, હજી કોઈ જાતનો રિસ્પોન્સ આવ્યો જ નથી એમાંથી કે ક્યાં શું કારણસર અટકું છે કે કાંઈ.
હં હં તો આ ઓફિસરને તમે મળ્યા તો શું કીધું એણે?
એણે એવું કીધું કે ભાઈ એડ્રેસ આપ્યું, તમે આરપીઓ ઓફિસ અમદાવાદનો કોન્ટેક્ટ કરો,
હા હા પહેલાં શું કીધું હતું સૌથી પહેલાં?
પહેલાં ઈમેલ દ્વારા ઇસ્યુ તમને આપવામાં આવશે શું પ્રોબ્લેમ છે એ.
તો ઈમેલમાં આવ્યો તો કંઈ?
નથી આવ્યો.
તો આમને તમે ઓફિસરને કીધું?
હા, અત્યારે કીધું તો અત્યારે એમ કીધું તમે આધાર કાર્ડ પોસ્ટ કરી દો અમદાવાદ આરપીઓ ઓફિસ.
હમ બરોબર. તો હવે તમે શું કરશો?
હવે પોસ્ટ કરી જોઈએ, હવે આપણે કોઈ ડોક્યુમેન્ટ નહીં આવે ત્યાં સુધી કે એમ કરવું જ પડશે ને.
અરજી કરી એને કેટલો ટાઈમ થયો?
છ સાત બે હજાર ત્રેવીસના રોજ અરજી કરેલ છે.
ભાઈ આજે અમરેલી પાસપોર્ટ ઓફિસે શું આવ્યા હતા તમે?
અમે અમારા પાસપોર્ટ રિન્યૂ કરાવવા માટે આવ્યા હતા અને આની પહેલાં એપોઇન્ટમેન્ટ લીધી ત્યારે અમારા થોડા ડોક્યુમેન્ટ મિસમેચ હતા, એટલે એણે એમને કીધું કે ભાઈ તમારે એક ઇંગ્લિશમાં અને ગુજરાતીમાં તમારે જાહેરાત દેવાની છે.
હમ હમ
એટલે મેં એક ન્યૂઝપેપરની અંદર બે એડ આપી.
હમ
તો હવે સાહેબ એમ કહે છે કે તમારે બે ન્યૂઝપેપર જોઈએ, એટલે અમને બીજી વખત ધક્કો ખરો, ત્રીજી વખત ધક્કો અમારે અહીંયા ખાવો પડશે.
પહેલાં તમને કીધું હતું એવું કે જુદા જુદા પેપરમાં દેવી પડશે?
ના ના, અમને એમ કીધું કે આપકો ઇંગ્લિશ में और हिंदी में दोनों में એડ દેના પડેગા.
હમ
એટલે અમે એક ન્યૂઝપેપરની અંદર બે આપી દીધું. ત્યારે અમને એવું નહોતું કહેવામાં આવ્યું કે તમારે બે ન્યૂઝપેપર જોઈએ.
તો અત્યારે અમે આવ્યા તો કે તમારે કે આ ઉપરથી નિયમ છે, અમારો નિયમ નથી, કે તમારે દેવું જ પડશે બેમાં.
તો
એટલે બીજી વખત અમે ધક્કો ખાઈ છે, ત્રીજી વખત અમારે આવવાનું થાય પાછું.
અરજી આપીને કેટલો ટાઈમ થયો?
અરજી આપીને સાહેબ અઠવાડિયું થઈ ગયું.
તમારે ભાઈ કંઈ સેમ પ્રોબ્લેમ જ છે તમારે?
બસ સેમ પ્રોબ્લેમ.
ઓકે, તમારું ગામ કયું?
બગસરા.